નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરતના મહિલા મંડળ દ્વારા રવિવારના રોજ હલ્દી કંકુનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન બહેનોએ પરંપરાગત હલ્દી કંકુની રસમ નિભાવી હતી. સુરત શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારની સૌભાગ્યવતી બહેનો માટે હલ્દી કંકુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પછીના 15 દિવસ સુધી કંકુ હલ્દીની રસમ નિભાવવામાં આવે છે. ઉમરા પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરતના મહિલા મંડળ દ્વારા આયોજિત હલ્દી કંકુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. સૌભાગ્યવતી બહેનો એકબીજાના કપાળે હલ્દી અને કંકુનો તિલક કરી તલ સાંકડી અને ગોળની આપલે કરે છે. પોતાનું અખંડ સૌભાગ્ય રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી છે. ગુજરાતમાં પણ આ તહેવારની ઉજવણી વર્ષોથી થતી આવી છે.
મારું નામ સ્મિતા ચંદ્રેશ શિંદે છે. હું નાયક મરાઠા સમાજ સેવા સંઘની સદસ્ય છું, તેમજ જહાંગીરપુરા ખાતે આવેલી ગુરુકુલમાં ઉચ્ચતર માધ્યમિકમાં આચાર્ય તરીકેની હું ફરજ બજાવું છું. મને મરાઠી હોવાનો ખૂબ જ ગર્વ છે. અહીં મારા નાયક મરાઠા સમાજ સંઘ સેવા તરફથી અહીં હલ્દી કંકુનો મહારાષ્ટ્રીયન લોકોનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવારમાં હજારો સંખ્યામાં હલ્દી કંકુ માટે મહારાષ્ટ્રીયન સ્ત્રીઓ એકત્રિત થાય છે અને એકબીજાને હલ્દી કંકુનું તિલક લગાવે છે. હલ્દી કંકુનો અર્થ એ થાય છે કે કંકુ એટલે રક્ત, જે માનવ શરીરમાં પ્રાણ પૂરે છે, અને હળદ એટલે દરેક રોગોનો ઉપચાર. અહીં હલ્દી કંકુના દિવસે ઘણી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થાય છે અને એકબીજાને હલ્દી કંકુ કરીને મા દુર્ગા માતાની આરાધના કરે છે, તેમજ એકબીજાને મરાઠીમાં વાન સ્વરૂપે ગિફ્ટ આપે છે અને આ થકી આ પ્રસંગની ઉજવણી આ રીતે કરવામાં આવે છે.
આજે કેટલી મહિલાઓ ઉપસ્થિત રહી હતી આમાં?
આજે 2000થી 4000ની વચ્ચે મહિલાઓ અહીંયા હલ્દી કંકુ નિમિત્તે ઉપસ્થિત રહી હતી.
शुरू किया जाए।
Arvind Rathod, ABC news Gujarat, Surat.